કચ્છડો યાદ કરિયા મુझे વલે जी વાટો નિર્યા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
ભોજાયમાં ચોત્રીસમાં કેમ્પના સમાપન પ્રસંગે મહિલાઓમાં હિંમત અને મેન્ટલ હેલ્થ કાઉન્સેલિંગ માટે ભોજાય આવવાથી વધુ મજબૂત બની ગઈ પદ્મશ્રી સુધાબેન વર્ગીસ. જ્યાં કોઈ ન પહોંચે ત્યાં ભોજાય હોસ્પિટલ પહોંચે. સુનિલભાઈ ગાલા, નવનીત. શ્રી ભોજાય સર્વોદય ટ્રસ્ટમાં પુણ્યશ્લોકી શ્રી લક્ષ્મીચંદભાઈ કારુભાઈ નાગડાની સ્મૃતિમાં આયોજિત ચોત્રીસમાં નવનીત મેગા મેડિકલ કેમ્પને પૂર્ણાહુતિ સમારંભ પદ્મશ્રી અને જમનાલાલ બજાજ એવોર્ડ વિજેતા સુધાબેન વર્ગીસના અતિથિ વિશેષ પદે અને નવનીત પરિવારના સુનિલભાઈ ગાલા તથા લીલાધરભાઈ ગડા અદા ના મંચસ્થ સ્થાને યોજાયો હતો. પ્રદીપભાઈએ સ્વાગત પ્રવચન કર્યું હતું. ભરતભાઈએ પદ્મશ્રી સુધાબેનને પરિચય આપ્યા હતો. સુધાબેનને કચ્છી કોટી અને કચ્છી શાલથી પ્રીતિબેન સુનિલભાઈ ગાલા તથા ભાવનાબેને સન્માન કર્યું હતું. માનસ મંદિરના દિવ્યાંગ બાળકોએ પોતે તૈયાર કરેલ મોમેન્ટોથી પદ્મશ્રી સુધાબેનનું વિશિષ્ટ સન્માન કર્યું હતું. પદ્મશ્રી સુધાબેન વર્ગીસે જણાવ્યું કે,
अदा के इनविटेशन पर हम इधर आए हैं और मैं देखा कि अदा का काम आज दिन भर मैं घूम घूम करके कई डिपार्टमेंट जैसे डायलिसिस का, आंख का हॉस्पिटल और जो महिलाएं पूरा आए हैं आई है ऑपरेशन के लिए, उसकी तैयारियां, बहुत सारे चीज़ से मैंने देखा। और मुझे लगता है हमारा काम का समझिए, हमारे हेल्थ कैंप में महिलाएं आने भी तैयार नहीं है, क्योंकि उनको उधर से इधर तक आने का भाड़ा नहीं है, है ना। तो बीमारी एक अलग बात होता है और जहाँ हमको रिलीफ मिलेगा उधर तक पहुँचना एक दूसरी बात होता है। तो लेकिन आ, मुझे इधर इधर का काम देख करके मुझे लगता है हमारा अभी एक प्लान है कि मैं महिलाओं का स्वास्थ्य पर और पूरा फोकस डालने का, लेकिन इधर आके अदा का काम देखने के बाद मुझे लगता है मैं वो जल्दी ही वो उसी पर ध्यान देंगे और काम शुरू करेंगे, क्योंकि कई महिलाओं को जो जो परेशानियां हैं, सबसे पहले परेशानी उनका है वे बहुत अनीमिक है। खाना ठीक से नहीं मिलेगा तो उसका जो भी आ, ताकत है वो कम होते जाते हैं, मालनरिश्ट है, उसी बीच में उसका छोटा बच्चा है तो उसको भी ब्रेस्ट फीडिंग करना है, माँ का खुद ताकत नहीं है माने पोषाहार नहीं मिलेगा तो वो अपने बच्चे को भी संभाल नहीं पाता है। तो हमारा एक छोटा सा प्रोग्राम चल रहा है जो अनीमिया और माल नरिशमेंट माल न्यूट्रिशन के खिलाफ, लेकिन वो बहुत ही छोटा प्रोग्राम है। हम लोग करीब दो हज़ार बच्चे और प्रेग्नेंट महिलाओं को एक छोटा सा आ, ये देता है मैंने, लेकिन महिलाओं के साथ हेल्थ के लिए ज़्यादा काम करने का मैं तय कर रही हूँ। घर आने के बाद मेरा तय हुआ वो कारण हमारे पास सबसे पहले हमारे पास कोई जगह नहीं है, हमको कुछ इंतजाम करना पड़ेगा, चाहे जगह ज़मीन खरीद करके बनाना पड़ेगा, नहीं तो रेंट पर लेना पड़ेगा, ताकि महिलाओं का जो मैं उनका जो हिम्मत एम्पावरमेंट में देते हैं, वो हिम्मत को उपयोग करने के लिए उनका शरीर में ताकत होना चाहिए और उनका मेंटल हेल्थ भी बहुत ज़रूरी है। तो उसके लिए उनको आ, कुछ काउंसलिंग भी चाहिए। और तो मेरा प्लान कुछ इधर आने से मेरा प्लान और मजबूत हो गया।
નવનીત પરિવારના સુનિલભાઈ ગાલાએ જણાવ્યું હતું કે
સુનિલ ગાલા, નવનીત ફેમિલી, નવનીત પ્રકાશન કેન્દ્ર, મુંબઈ, અમદાવાદ. અમે ભોજાય હોસ્પિટલ, લીલાધર ગડા, અધા જે પણ કહો, એની સાથે નવનીત પરિવાર અનેક વર્ષોથી જોડાયેલું છે, જોડાયેલું જ રહેશે. એમનો જે કાર્ય કરવાની જે શક્તિ છે એ જોઈને એમ લાગે છે કે જ્યાં કોઈ ના પહોંચે ત્યાં ભોજાય હોસ્પિટલ પહોંચે અથવા અધા પહોંચે. એમના જે વિચારો છે એ એટલા બધા લોકો, જરૂરિયાતમંદ લોકોને સ્પર્શી જાય છે કે તેઓ કોઈ પણ ડર રાખ્યા વગર ભોજાય હોસ્પિટલ સાથે જોડાઈ જાય છે અને પોતાનું સ્વાસ્થ્ય સારું કરાવી શકે છે. તે જ રીતે આજે સુધાબેનને જે રીતે સાંભળ્યા, સમજ્યા, તો એ જોતા લાગે છે કે આવા લોકો જ ભારતને આઝાદી અપાવડાવી શકશે અથવા આવા લોકો જ ભારતનું જે સ્વપ્ન છે બે હજાર સુડતાલીસમાં ઘણું મોટું બનવાનું, ત્રીજા નંબરે વિશ્વમાં આવવા માટે, ગવર્મેન્ટ પોતાનું કામ કરે છે, પણ સાથે સાથે આવા લોકો જ જો નીચલા વર્ગને અથવા જરૂરિયાતમંદ વર્ગને જો આવી શક્તિઓ અપાવડાવી શકશે, એમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકશે, તો જ ભારત એ ક્રમે પહોંચી શકશે. સો ખૂબ ખૂબ ધન્ય થઈ ગયા આજે એમને સાંભળીને કે જેમ જે રીતે તકલીફો વેઠવીને પણ એમણે પોતાની સફર છેલ્લા બોતેર તોતેર વર્ષથી, સોરી, બાસઠ વર્ષથી ચાલુ રાખી છે. એ સફરમાં એમણે ઘણા લોકોને તેઓ ઉપર લઈ આવ્યા, પણ સાથે સાથે હજી એમની જે ઈચ્છા છે એંસીમા વર્ષમાં પણ કે એમણે હજી ઘણું કરવું છે, એ જાણીને એટલો આનંદ થાય છે અને એમની સાથે જોડાવાનું મન થાય છે, જે થઈશું. ધન્યવાદ.
લીલાધરભાઈ ગડા અધા એ ચોત્રીસમાં કેમ્પમાં ત્રણ હજાર દર્દીઓની સારવાર તથા ત્રણસો સત્તર દર્દીઓના વિવિધ વિભાગોમાં ઓપરેશન થયાનું જણાવી આજના સમાપનના દિવસે બે હજાર પચીસના નવા વર્ષથી દર બુધ અને ગુરુવારે ભોજાઈમાં મોતિયાના ઓપરેશન ફ્રીમાં થશે તેવી જાહેરાત કરેલ.
ભોજાય સર્વોદય ટ્રસ્ટ તરફથી અત્યારની જે પ્રવૃત્તિઓ ચાલે છે ચાલતી રહેશે, એમાં કોઈ રૂકાવટ નહીં આવે, એમાં કોઈ બાધ નહીં આવે. મહિલાઓ માટેની જે મહિલા આરોગ્ય અંગેની જે કાર્ય થાય છે તો કદાચ એની વિશ્વ સ્તરે બી નોંધ લેવાય છે. આવતા આ વર્ષથી પહેલી જાન્યુઆરી બે હજાર અને પચીસથી દર ગુરુવાર, બુધવાર અને ગુરુવારે આંખોના મોતિયાના ઓપરેશન ફ્રી કરવામાં આવશે, કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવશે નહીં. દર બુધવાર અને ગુરુવારે.
પશ્ચિમ કચ્છના માંડવી, કોઠારા, નખત્રાણા અને લખપતમાં દર મહિનામાં એક દિવસ આંખનો નિઃશુલ્ક કેમ્પ રાખવાની જાહેરાત કરાયેલ.
કે ચારેક સ્થળોએ દર મહિને આંખોની તપાસ વિના મૂલ્યે કરવામાં આવશે. દર મહિનાના પહેલા રવિવારે માંડવીમાં અમારા જયભાઈ અને દિનેશભાઈએ જવાબદારી લીધી છે. દર બીજા ત્રીજા રવિવારે કોઠારામાં, દર પંદરમી તારીખે આપણે નખત્રાણામાં અને ચોથું સ્થળ હવે આપણે નક્કી કરીશું લખપતમાં. એટલે આ ચારેય તાલુકાઓ પશ્ચિમ કચ્છના એ રીતે આવરી લેવાશે. અને આમ પણ મંગળ, ગુરુ, બુધ અને ગુરુવારે તો ક્યારે પણ દર્દી આવી શકશે.
ડાયાલિસિસ સેન્ટરમાં સાત મશીનો કાર્યરત છે. દર ત્રીજા મહિને ફિસ્ચ્યુલાની સર્જરી નિઃશુલ્ક કરી આપવાની જાહેરાત કરાયેલ. મહિલાઓ માટે કેન્સર અંગેની તપાસ દર મહિને ડો. ઇલાબેન ભટ્ટ દ્વારા કરવામાં આવશે, જેનો લાભ પચીસમી પિસ્તાલીસ વર્ષની બહેનોએ લઈ સમયસરની તપાસથી મોટી બીમારીમાંથી બચી શકશે. કોઈને તકલીફ હશે તો તેની ટ્રીટમેન્ટની જવાબદારી ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ મારફત કરાવવાની જાહેરાત કરાઈ હતી. કેન્સર ડિટેક્શનના પ્રોગ્રામ માટે મહિલા મંડળોએ આગળ આવવા અપીલ કરેલ. બાળ મોતિયાના હવે કેમ્પ નહીં પરંતુ ભોજાઈમાં આવીને ઓપરેશન કરાવવા જણાવેલ. રેટિના દર્દીઓની સારવાર પણ ભોજાઈમાં જ થશે. આજના કાર્યક્રમમાં શરદભાઈ રાંભિયા, ભરતભાઈ, ભાવનાબેન, પ્રીતિબેન ગાલા, કિરણભાઈ સંઘવી, વી કે સોલંકી, વાડીલાલભાઈ દોશી, દિનેશભાઈ એમ શાહ, હિરજીભાઈ, મોહનભાઈ, ભાઈલાલભાઈ, દલપતભાઈ, લાલજીભાઈ મેવાડા, ગોરધનભાઈ પટેલ, કવિ ભાઈ, અર્ચના સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના સિસ્ટરો તેમજ વિવિધ ગામોએથી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilu Guru યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.